બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં શિવાજી ચોક અંકુર નોવેલ્ટી સ્ટોર નામની દુકાનમાં ફાયર એનઓસી ન હોવાથી સીલ કરાઈ. મળતી માહિતી મુજબ, રાજકોટ ગેમ ઝોન પ્રકરણ અગ્નિકાંડના અનુસંધાને બગસરામાં પણ નગરપાલિકા તથા
સ્ટાફ કેટલો છે? બાવીસ ત્રેવીસ. એપ્લાય
ગાડી કરી છે.
મામલતદાર,
એપ્લાય કરી
હા, પણ હવે અમારે પેલા કોઈ વસ્તુ નખાવી પડશે, તો બધી વસ્તુ નખાવી દઈએ તો થાય.
ચીફ ઓફિસર, પોલીસ કાફલા સાથે બગસરાના વિવિધ દુકાન
આપણે એક્ઝિટ ગેટ હતો એ ઓપન
એટલે
કોમ્પ્લેક્ષમાં
કરી
અમારે ઉપરથી સરકારશ્રીની સૂચના છે કે ફાયર એનઓસી હોય ને તો જ ખુલ્લું રાખવાનું, નહીં તો ત્યાં સુધી બંધ કરી દેવાનું.
ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બગસરાના શિવાજી ચોકમાં આવેલ અંકુર નોવેલ્ટી
ના.
એટલે અત્યારે તમારું જે છે ને એને ખાલી કરાવડાવી દો.
સ્ટોરની દુકાનમાં ચેકિંગ
જે લોકો
ક્લોઝ કરી દો.
હાથ ધરાયું હતું, જેમાં ફાયર એનઓસી ન હોવાથી આ દુકાનને સીલ કરવામાં આવી હતી.
છે એને ખાલી જ્યાં સુધી તમારું ફાયર એનઓસી ન આવે ત્યાં સુધી એને ટૂંકમાં અનયુઝડ રાખવાનું છે. કોઈ કસ્ટમર માટે કે કોઈના માટે એન્ટ્રી નહીં.
જેમાં અગાઉ ત્રણ દિવસ પહેલાં આ અંકુર નોવેલ્ટી
તો મેડમ, ચાલતું હોય તો થોડો ટાઈમ આપો.
અરે બિલકુલ પૂછો, બે કોમ્પ્લેક્સ અમે સીલ કરીને આવ્યા, પણ અત્યારે એક ટકાનું તે ચલાવે એમ નથી.
સ્ટોરના માલિકને નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ આ નોટિસના આધારે ફરી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું
પોસિબલ જો ટાઈમ મળે એમ હોય તો.
સૂચના તો સૂચના જ સ્ટ્રિક્ટ છે.
હતું, પરંતુ ત્યાં એનઓસી ન હોવાથી અને ફાયરની કોઈ સુવિધા ન હોવાથી આ શિવાજી
ડિઝાસ્ટરના હિસાબે ઇમિડિયેટલી જ આ વસ્તુ વસ્તુઓ કરવી પડે. એટલે
તમે તમારે તમે
ચોક અંકુર
દસ પંદર મિનિટનો
રજૂ કરી દેશો ને
નોવેલ્ટી સ્ટોરમાં
ટાઈમ છે તમારી પાસે, એઝ અર્લી એઝ પોસિબલ તમારે જે
એટલે ખોલી દેશે.
સમગ્ર અધિકારીનો કાફલો સાથે જઈ અને આ દુકાનને સીલ કરવામાં આવી હતી, જેમાં આશરે
સ્ટાફને કે રવાના કરવાનો હોય તો કરી દો. તમારું ફાયર એનઓસી આવે ત્યાં સુધીનો ઇશ્યુ છે, પૂર્તતા તમે કરી દેશો એવું આ મેડમ કરી દેશે.
એટલે જો ટાઈમ આપી શકતા હોવ તમે.
પચીસ જેટલા
નહીં
નહીં, જો નીચે આવી.
સ્ટાફ માણસો કામ કરી રહ્યા છે અને આ ત્રણ માળની દુકાન હતી, જ્યાં પણ કોઈ વ્યવસ્થા ન હોવાથી આ દુકાનને સીલ કરવામાં આવી હતી અને અધિકારીઓ દ્વારા વધુ આગળ તપાસ કરી પગલાં લેવામાં આવશે.
તો
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
પછી ક્યારે શરૂ?
હારે હારે એ થઈ જશે.
કેટલા દિન પિક્ચર હાલવાનું છે?
પિક્ચર પૂરું થઈ જાય. કેટલી ટાંકી જોઈએ, કેટલું શું જોઈએ, એ માપ બધાયનું ક્ષેત્રફળ મુજબ જુદું જુદું હોય, બરાબર? એટલે એ તમને કે આ પ્રમાણે કરવાનું, એ પ્રમાણે તમે ગમે એ પ્રાઇવેટમાં વર્ક ઓર્ડર આપી દો, પાઇપ ને એ બધું નાખી દો તમે, તમારે જરૂરી હોય એટલું, એટલે પૂરું.
આ એકચ્યુઅલી આનું કેટલી થયેલું છે
ફાયર એનઓસી આવી ગઈ, એ તમારે નખાઈ ગયું, વાત પૂરી થઈ ગઈ.
રેસિડેન્સ એરિયા છે કે આ મારું આ કમર્શિયલ?
નથી. પછી બિલ્ડિંગ પરમિશન
એટલે આ સ્ટ્રક્ચર તમે મને શું કહો છો, મને ખરેખર ખબર નથી.
એ તમને ખબર નહીં, બિલ્ડિંગ પરમિશન હોય ને એના ભેગી સ્ટ્રક્ચર બનાવ્યું હોય એ તો એ ન હોય.
હા, એ સાથે જ છે, છે હા છે.
અમે બિલ્ડિંગ પરમિશન આપી, એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ ન હોય.
ભયગ્રસ્ત સ્થિતિમાં છે કે નહીં આ સ્ટ્રક્ચર, એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવવાનો હોય.
બિલ્ડિંગ પરમિશન
પરમિશન અહીંયા તો નથી.
કઈ વાંધો નહીં. અને ફાયર એનઓસી તો આપણી પાસે છે નહીં, બરાબર? તો ટ્રેનિંગની વાત નથી. તો
હોવાનું રહેશે કે
ને નગરપાલિકાને
ખોલી દે, બરાબર.
કરાવડાવી આપશે, બરાબર? ટીમમાં જ છે બધા સાથે.
નગરપાલિકા.
ઉષાભાઈ.
શું કહેશો, આજે કઈ રીતનું જે બગસરામાં કામગીરી છે, આ સીલ મારવાની શું છે એ કાર્યક્રમ?
બગસરા શહેરમાં આજે મહાવીર કોમ્પ્લેક્સ અને અંકુર નોવેલ્ટી આ બંને જગ્યાએ સીલ મારવાની કામગીરી કરવામાં આવેલી છે. મહાવીર કોમ્પ્લેક્સમાં નેવુંથી વધુ દુકાનોને સીલ કરવામાં આવેલ છે, ત્યાં ફાયર એનઓસી લેવામાં આવેલી ન હોય, તેમજ અંકુર નોવેલ્ટીમાં પણ ફાયર એનઓસી ન હોય, આ માટે થઈ અને આ બંને જગ્યાએ સીલ મારવામાં આવેલ છે. અને આ કામગીરીમાં નગરપાલિકાનો staff, revenue staff, P G V C L staff, R and B staff, તમામે પોલીસ સ્ટાફ તમામે સાથે મળી અને કામગીરી કરેલી છે.
આ સિવાય બગસરામાં કઈ કઈ જગ્યાએ સીલ મારવાના છે અને કામગીરી ચાલુ રાખવાની છે કે બસ કઈ?
અત્યારે કામગીરી ચાલુ રાખવાની છે અને તપાસણીની ક્રિયા ચાલુ છે અને રોજે રોજ આ કામગીરી કરવામાં આવશે.
હમ.
બગસરા નગરપાલિકા, મામલતદાર કચેરી, પીજીવીસીએલ, પોલીસ સ્ટાફ, આ તમામ સ્ટાફ, વિવિધ ડિપાર્ટમેન્ટ્સની જે કમિટી ફોર્મ થયેલી છે પ્રાંત સાહેબ શ્રી દ્વારા, એમની અત્યારે ચકાસણીની કામગીરી શરૂ છે. રાજકોટ જે અગ્નિકાંડ ટીઆરપી ઝોનમાં થયો છે એને અંતર્ગત સરકારશ્રીની જે સૂચનાઓ છે એમને ધ્યાને લઈ સેફટી બાબતની આજરોજ બગસરા મહાનગર બગસરા નગરપાલિકા વિસ્તારનું મહાવીર કોમ્પ્લેક્સ અને અંકુર નોવેલ્ટી સ્ટોર, જેમાં ફાયર સેફટીના અભાવે અથવા એમનું ફાયર એનઓસી ન જણાતા એમની સીલિંગની કામગીરી કરવામાં આવી છે અને એમની પૂર્તતા થઈ હતી અને ફાયર સેફટીની બધી જે રિક્વાયરમેન્ટ છે એ પૂરી થઈ હતી. અગેન પાછું ચકાસણી બાદ એમને શરૂ કરવામાં આવશે.
નહીં, આ લોકો એમ કહે છે કે નોટિસો આપવાની, કે નોટિસો આપવાની છે કે સીધી કઈ રીતે છે કામગીરી તમારી?
નહીં, અત્યારે સુઓ મોટો કામગીરી છે. રોજે રોજ ચકાસણી કરવામાં આવશે એવા કોમ્પ્લેક્સની કે જેમાં સેન્સિટિવિટી જણાઈ આવે છે અને ત્યાં જો કોઈ પણ સેફટી બાબતે જો કોઈ પણ ખામી જણાશે કે ખાસ કરીને ફાયર સેફટી બાબતે કે કોઈ પરમિશન બાબતે, હોટેલ રેસ્ટોરન્ટ છે તો એના ફૂડ લાઇસન્સ બાબતે, તો જો આવી કોઈ ખામી જણાશે તો એમાં ઓન the spot એમને સીલ કરવામાં આવશે અને એમની પૂર્તતા થઈ હતી અગેન ફરીથી શરૂ કરવામાં આવશે.